નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ઇસરી પોલીસ સ્ટેશનની અંદર મોટરના કેબલની ચોરીની ઘટનાઓમાં વધારો. 15 જેટલા ખેડૂતના કેબલ ચોરાયા. ગત રાત્રિએ ફરીથી 8 જેટલા ખેડૂતના કેબલ ચોરાયાની ઘટના સામે હોવાની માહિતી મળી રહી છે. છેલ્લા કેટલાય સમયથી મેઘરજ તાલુકાના ઇસરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઈસરી પોલીસને પડકાર ફેંકતી હોય તેની મોટરના કેબલની ચોરી કરતી ગેંગ સક્રિય હોય તેવું લાગી રહ્યું છે. છેલ્લા 15 દિવસની અંદર નવાગામ ખાતે પાણીના મોટરના કેબલ ચોરાયાની અને ઘટના સામે આવી હતી, જેમાં એક નહીં પરંતુ 12 ખેડૂતના ખેતરમાંથી પાણીના મોટરનું કેબલ ચોરાયું હતું. જે બાબતે ઇસરી પોલીસ સ્ટેશન ખાતે ખેડૂતો દ્વારા રજૂઆત કરી અરજી પણ આપવામાં આવી હતી, પરંતુ હજી સુધી મોટર કેબલની ચોરી કરનારા ઝડપાયા નથી. તો ગત રાત્રે પણ 4 જેટલા ખેડૂતોનું મોટરનું કેબલ ચોરાયાની ઘટના સામે આવી છે, જેમાં ખેડૂતના જણાવ્યા અનુસાર પહેલા પણ ખેડૂતનું કેબલ ચોરાયું હતું અને ફરીથી એ જગ્યાએ 3 મોટર કેબલ ચોરાયા છે. હાલ ઘઉંની સિઝન ચાલુ, જેના કારણે ખેડૂતોમાં ભય જોવા મળી રહ્યો છે. દિવસે ને દિવસે મોટરના કેબલની ચોરી થયા અને તેની ઘટનામાં દિન પ્રતિદિન વધારો જોવા મળ્યો છે, ત્યારે ઈસરી પોલીસના નાઇટ પેટ્રોલિંગ પર અનેક સવાલો ઉઠી રહ્યા છે. હાલ તો ખેડૂતોની એક જ માંગ સેવાઈ રહી છે કે મોટરના કેબલની ચોરી કરતી ગેંગને પકડવામાં આવે તેવી ખેડૂતોની તીવ્ર માંગ છે. Reporter Gajendrasinh Jhala, News7India.